જય ગુરુદેવ, જય ગુરુદેવ,
જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
હવે બાપુ, ઓમ ગુરુ સમરણ સોહમ બ્રહ્મ તુહી, ઓમ ખમ સમ બ્રહ્મ સમ, આ બે મંત્રો નો અર્થ સમજાવો ને.
હા હા. ઓહમ ગુરૂ સ્મરણ સોહમ બ્રહ્મ તુહી એક, પછી ઓહમ ખમસમ.
હા હા, ઓહમ ખમ સમ ઓહમ બ્રહ્મ સમ.
હા, તો સારું સાંભળજો, બરાબર.
હા હા.
ઓહમ ગુરૂ સ્મરણ સોહમ બ્રહ્મ તુહી એક મંત્ર, પછી બીજો ઓહમ ખમસમ સોહમ બ્રહ્મસમ, બરાબર ને? આ બે મંત્રોનો અર્થ સમજાવો, બરાબર? તો હવે પહેલો જે મંત્ર છે ઓહમ ગુરુ સ્મરણ, આ 9 અક્ષર, પછી સોહમ બ્રહ્મ તુહી, આ 9 અક્ષર, કુલ 18 અક્ષર થયા, બરાબર? તો હવે 18 અક્ષર કેવી રીતે થાય કે જે બ્રહ્મ છે એને બરહમ, એની સંધિ છૂટી પાડો એટલે બરહમ 4 અક્ષરો થાય, બરાબર? તો હવે ઓહમ જે છે એને અહીં ગુરુ કહેવામાં આવ્યા છે, ઓમકારને ગુરુ કહેવામાં આવ્યા છે. તો ઓમકાર મતલબ ઓહમ ગુરુ, બરાબર? અને સ્મરણ, સ્મરણનો અર્થ થાય છે એને યાદ રાખો, યાદ કરો, બરાબર? તો ઓમકાર જે ગુરુ છે તેને યાદ રાખો. પછી સોહમ બ્રહ્મ તુહી, સોહમ જે છે એ તું પોતે બ્રહ્મ છો, તુહી, બરાબર? હવે આ 18 અક્ષરનો જે મંત્ર છે આનો જાપ થઈ શકે, મનમાં મનમાં આનું સ્મરણ થઈ શકે. સ્મરણ એટલે હોઠકંઠ હલાવ્યા વગર સ્મરણ થઈ શકે. સ્મરણનો એક અર્થ તો યાદ કરવું થાય, બરાબર? પણ આનો જાપ થઈ શકે, સ્મરણ થઈ શકે, કારણ કે 18 અક્ષરનો આ ખૂબ જ લાંબો મંત્ર કહેવાય. આ શ્વાસની ક્રિયામાં તો ક્લિયર ચાલે જ નહીં એમ. જેવી રીતે માનો કે આપણે 9 અક્ષરો પહેલાં લઈએ કે ઓહમ ગુરુ સ્મરણ, આ શ્વાસ બહાર કાઢતી વખતે ઓહમ ગુરુ સ્મરણ અને શ્વાસ અંદર લેતી વખતે સોહમ બ્રહ્મ તુહી, બરાબર? અથવા તો શ્વાસને બહાર કાઢતી વખતે સોહમ બ્રહ્મ તુહી, અથવા તો અંદર લેતી વખતે ઓહમ ગુરુ સ્મરણ, બરાબર? તો આ શ્વાસની ક્રિયામાં જે છે એ ન ચાલે. આનો જાપ થઈ શકે, મનમાં મનમાં પણ જાપ થઈ શકે, હોંઠ હલાવ્યા વગર પણ જાપ થઈ શકે, પરંતુ અજપ્પામાં કોઈ દિવસ આ જોઈન્ટ ન થઈ શકે. એટલા માટે અજપ્પામાં જોઈન્ટ ન થઈ શકે કે અજપ્પાની અંદર પ્રાકૃતિક રીતે પરમાત્મા દ્વારા જે શબ્દ મૂકવામાં આવ્યો છે એ 3 અક્ષરને 2 માત્રાનો છે, જેને સોહમ કહેવામાં આવે છે. એ સોહમ શબ્દ આપમેળે શ્વાસોશ્વાસની અંદર ચાલી રહ્યો છે, એને આપણે કોઈ જપવાની જરૂર નથી, બરાબર? સીધો ચાલી જ રહ્યો છે, ત્યાં માત્ર ધ્યાન ધરવાનું છે નાસિકાના અગ્રભાગ ઉપર. એટલે એ સુરતાને ત્યાં સ્થિર કરવાની છે, તો એ સોહમ શબ્દ ચોખ્ખો ધીરે ધીરે જેમ અભ્યાસ વધશે એમ સંભળાતો જશે, બરાબર? તો આટલો લાંબો મંત્ર શ્વાસની ક્રિયામાં તો કોઈ દિવસ ન ચાલે ભગત, તમારે ટ્રાય કરીને જોવું હોય તો જોઈ લેજો, નહીં ચાલે. શ્વાસ તમારા કપાશે, બરાબર? શ્વાસ તમારા ચોક્કસ કપાશે એમ, ક્લિયર નહીં ચાલે એમ. જેમ 3 પાંખડાનો પંખો હોય અને ક્લિયર ફરતો હોય, એકાદ પાંખડો પણ જો જરાક બાંગુ ત્રાંગુ હોય તો એમાં અવાજ આવે, બરાબર? તો એમ ક્લિયર પંખો 3 જે પાંખડાનો છે, એમ સોહમ શબ્દના 3 પાંખડા છે. ક્લિયર અને શ્વાસોશ્વાસની અંદર એ ફરી જ રહ્યો છે આપમેળે, બરાબર? હવે પરમાત્માનો જે સ્વયં પ્રકૃતિ અનુસાર મૂકવામાં આવ્યો છે, જે ચાલી જ રહ્યો છે બાળક જન્મતાની સાથે જ, તો એને બદલીને આપણે એની જગ્યાએ શ્વાસોશ્વાસની ક્રિયામાં જો ઓહમ ગુરુ સ્મરણ સોહમ બ્રહ્મ તુહી મૂકવા જાય, પહેલાંને કાઢીને આને મૂકવાનો પ્રયત્ન કરીએ તો કદાપી એ ન થઈ શકે. અને કદાચ આપણે કરવા જાય તો પ્રકૃતિ તેમજ પરમાત્માથી વિરુદ્ધ થઈ છે આપણે, કારણ કે પરમાત્માએ જે પ્રમાણે ગોઠવણી કરેલી છે એની ગોઠવણીમાં કોઈ પ્રકારનો ફેરફાર થઈ શકે નહીં, બરાબર? આ છે એનો અર્થ કે ભાઈ ઓહમ ગુરુ સ્મરણ, તો ઓમકાર જે ગુરુ છે એ સ્મરણ મતલબ એને તું યાદ રાખ, એને ભૂલીશ નહીં, બરાબર? હવે અને સોહમ બ્રહ્મ તુહી, તો સોહમ બ્રહ્મ તુહી ક્યારે બનીએ? જ્યારે સોહમ શબ્દની અંદર આપણે ચાલીએ, જે સોહમ શબ્દ શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યો છે.
તેને કમ્પ્લીટ રીતે જાણો. અને સોહમ શબ્દ એ ઉપર ચડતો ચડતો ઘણા ઓડિયોમાં બધામાં હું કહી જ ગયો છું, હવે કાંઈ વ્યાખ્યા કરવાની જરૂર છે નહીં, બધાને ખ્યાલ જ છે જે આ સબકા માલિક પરમાત્મા એક ચેનલ સાંભળતા હશે એને. તો સોહમ શબ્દ જે છે તે શ્વાસોશ્વાસની રીતે પ્રાકૃતિક રીતે ચાલી રહ્યો છે. જે બહારથી અંદર શ્વાસ ખેંચીએ છીએ એમાં સો અને અંદરથી બહાર કાઢીએ છીએ એમાં હમ. આ સોને પણ પરમાત્મા કહેવાય છે, હમને આત્મા કહેવાય છે. સોને ગુરુ પણ કહેવાય છે, હમને શિષ્ય પણ કહેવાય છે. બરાબર? આજ ગુરુ શિષ્યનું મિલન પણ છે, આજ આત્મા પરમાત્માનું મિલન પણ છે. પણ આ સોહમ શબ્દ જે નાભીથી ઉઠી રહ્યો છે, બરાબર? નાભીએથી જ્યારે આપણે શ્વાસને બહાર કાઢીએ છીએ ત્યારે એમાં હમને અંદર ખેંચીએ છીએ નાભી સુધી, એમાં સો, બરાબર? તો આ નાભી દ્વારા જે શ્વાસ આવન જાવન કરી રહ્યો છે, ઈંગડા પિંગળા સૂક્ષ્મણા દ્વારા એના મારફતે ચાલી રહ્યો છે. તો આવી રીતે જ્યારે હું ઘણીવાર કહું છું કે પ્રાણ અને અપાન બંને વાયુ ભેગા થઈ જાય છે એટલે સોહમમાંથી હંસો થાય છે અને એ પછી શ્વાસના માર્ગે ઉપર ચડે છે, બરાબર? ઉપર ચડતો ત્રિકુટીમાં આવી સૂક્ષ્મણાનો માર્ગ પકડે છે, શ્વાસનો માર્ગ છૂટી જાય છે, ત્રિકુટી પણ છૂટી જાય છે, સૂક્ષ્મણામાં થઈને બંકનાળમાં થઈ દસમા દ્વારને ખોલી અને દેહથી વિદેહ થાય છે. દસમા દ્વારને જ્યારે ખોલે છે ત્યારે દસમા દ્વારમાં આતમ જ્યોત છે, એટલે પેલી દીવાની જ્યોત ન સમજતા, આતમ પ્રકાશ એ પ્રકાશ છે. એટલે સોહમ શબ્દ અહીં સ્વયં આતમ પ્રકાશ સ્વરૂપ બની ગયો, એટલે આ સ્વયં બ્રહ્મ બની ગયો. આ સોહમ બ્રહ્મ આત્મ પ્રકાશમાં આવી ગયો એટલે સોહમ શબ્દ સ્વયં બ્રહ્મ સ્વરૂપ બની ગયો. બ્રહ્મ એ જ આત્મા. તું હી સોહમ બ્રહ્મ તું હી. હવે જ્યારે તું હી મતલબ તું પોતે જ બ્રહ્મ છો, સોહમ તું પોતે જ એક બ્રહ્મ છો, બ્રહ્મ સ્વરૂપી આત્મા તું છો, તું હી, બરાબર? હવે તું હી બે અક્ષરો જે છે એમાં બહુ મોટો ભેદ છે. તું પ્લસ હી, તું હી તું હી. જ્યારે સોહમ બ્રહ્મ સ્વરૂપ આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લે છે પ્રકાશી પ્રકાશ, ત્યારે એ આત્મા સ્વયં આત્માની સુરતા સ્વયં તુહી તુહી તુહી. આ તુહી તુહી જે શબ્દ છે અહીં તો સોહમ બ્રહ્મ તુહી મતલબ તું પોતે જ સોહમ બ્રહ્મ છો. એ સોહમ બ્રહ્મ સ્વયં તુહી તુહી પુકારવા માંડે છે. તો તુહી તુહી કોને પુકારે છે? એ ઓમકાર રૂપી ગુરુને, જે દેહથી વિદેહ છે, એને કહે છે કે તુહી તુહી, હું કાંઈ હવે નથી. હે જબ મેં થા તબ હરી નહીં, અબ હરી હે મેં નહીં, મિટ ગયા અંધિયારા દીપક દેખ્યા માહી. કે જ્યાં સુધી હું પણ હતું ત્યાં સુધી હરી નહોતા, જબ મેં થા તબ હરી નહીં, કે જ્યાં સુધી હું પણ હતું, મારા પણ હતું, ત્યાં સુધી હરી નહોતા. અબ હરી હે મેં નહીં, હવે હું કાંઈ છું નહીં, બસ તું હી તું હી તું એક હરી જ છો, પરમાત્મા જ છો, બરાબર? ત્યારે મીટ ગયા અંધિયારા, ત્યારે તમામ અજ્ઞાનરૂપી અંધકાર, વિષય વાસના મોહમાયાનો અંધકાર મટી ગયો, ખતમ થઈ ગયો. ક્યારે? દીપક દેખ્યા માહી, જ્યારે પોતાની અંદર જ દીપક સ્વરૂપી આત્મ દર્શન કર્યા, પ્રકાશે પ્રકાશ સોહમ સ્વયં બ્રહ્મ સ્વરૂપ બની ગયો. ત્યારે સોહમ બ્રહ્મ એ બ્રહ્મ સ્વયં આત્મા પાર બ્રહ્મરૂપી ઓમકાર રૂપી પરમાત્માને કહે છે હવે તુહી તુહી. જેમ બપૈયો બોલતો હોય ને પિયું પિયું, જેમ મોર બોલતો હોય ને ટીહુક ટીહુક, બરાબર? જેમ કોયલ બોલતી હોય ને કુહુ કુહુ, આ પક્ષીઓના જે અવાજ પકડો એમ એ જ છે. કુહુ કુહુનો અર્થ એમ જ થાય છે કે તું છો એ જ હું છું, તું છો એ જ હું છું. હે, ટીહુક ટીહુકનો અર્થ એ જ થાય તે છો એ પણ હું જ છું. પીયું પીયુંનો અર્થ એ જ છે કે તું જ મારો પીયું છો, તું જ મારો પીયું છો, બરાબર? તો અહીં આ જે ઓહમ ગુરુ સ્મરણ સોહમ બ્રહ્મ તુહી જે છે, તો અહીં ઓમકાર રૂપી ગુરુને સ્મરણ એટલે યાદ રાખવાનો છે અને સોહમ બ્રહ્મ તુહી મતલબ સોહમ શબ્દની અંદર ચાલવાનું છે. શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર સોહમ બ્રહ્મ જ્યારે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે ત્યારે બ્રહ્મ બની જાય છે, બરાબર? તો આ ઓમ છે એ ગુરુ છે. ગુરુ મતલબ ગુરુ સ્મરણ મતલબ ઓમકાર રૂપી ગુરુને યાદ રાખવાનો છે. સોહમ બ્રહ્મ તું પહેલાં તો તું સોહમ શબ્દમાં ચાલીને બ્રહ્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લે, તું આત્મ બ્રહ્મ સ્વયં બની જા, પછી તું ઓમકાર રૂપી તું હી તું હી પરમાત્માને પ્રાપ્ત કરી શકીશ, બરાબર? આ એનો અર્થ છે કે ઓહમ ગુરુ સ્મરણ સોહમ બ્રહ્મ તું, મતલબ ઓમ છે એ ગુરુ સ્મરણ, સ્મરણ એટલે એ ગુરુને ઓમકાર રૂપી ગુરુને યાદ રાખજે અને સોહમ તું બ્રહ્મ પોતે જ છો, તો પહેલાં બ્રહ્મ અવસ્થાને પ્રાપ્ત કરી પછી પારબ્રહ્મ ઓમકાર રૂપી પરમાત્મા જે સર્વવ્યાપક છે એને તું પ્રાપ્ત કરી લે. અને આ જગ્યાએ પ્રાપ્ત પૂર્ણ મુક્તિ છે. તો આ બેસ્ટ મંત્ર બનાવ્યો છે, પરંતુ આ જે મંત્ર છે બનાવ્યો છે બેસ્ટ, પરંતુ આ શ્વાસની ક્રિયામાં તો કદાપી નહીં ચલાવી શકાય, કારણ કે આનો જાપ થઈ શકે, મનમાં મનમાં જાપ થઈ શકે, અજપવામાં તો આ ચાલવામાં ગડબડ થઈ જશે, બરાબર? તો હવે બીજો તમે મંત્ર કયો કીધો? હા, બીજો ઓહમ ખમ સમ અને સોહમ બ્રહ્મ સમ, બરાબર? તો આ પણ આનો સરવાળે ભાવાર્થ બે મંત્રનો એક જ સરખો આવે છે. જો આપણે સમજીએ તો કહેવાનો અર્થ છે બે મંત્રનો એક જ થાય. અહીં કીધું છે ઓહમ ખમ સમ, તો ઓમકાર જે પરમાત્મા છે, ખમ મતલબ આસમાન, ખમ મતલબ બધા આસમાનો, ખમ સમ, સમ મતલબ સમાન, સમ મતલબ બધાય. ઓમકાર ઓહમ ખમ સમ, ખમ મતલબ આસમાન, સમ સમ મતલબ બધા આસમાનોની અંદર. આનો અર્થ છે કે બધી જગ્યાએ જેમ આસમાન વ્યાપ્ત છે, આખી વિશ્વ ઉપર જેમ આસમાન વ્યાપ્ત છે, જેમ આસમાનનો છેડો આવે એમ નથી, આકાશનો આભનો છેડો આવે એમ નથી, એ જ રીતે ઓમકાર ઓહમ ખમ સમ, એમ સમ મતલબ સમાન, બધી જગ્યાએ એ છવાયેલો છે ઓમકાર, દેહથી વિદેહ પરમાત્મા. પછી સોહમ બ્રહ્મ સમ. હવે અહીં સોહમ બ્રહ્મ સમ, જેમ સોહમ બ્રહ્મ તું એ જ લગતો આ શબ્દ છે સોહમ બ્રહ્મ સમ. તો સોહમ, તું સોહમ શબ્દને પ્રાપ્ત કરી અને સ્વયં બ્રહ્મ સ્વરૂપ બની જા, બરાબર. પછી બ્રહ્મ સમ, હવે બ્રહ્મ જે છે એ પણ સમ, સમાન છે, સર્વવ્યાપક છે, બરાબર. તો બ્રહ્મ કહો અથવા પાર બ્રહ્મ કહો, સરવાળે બે એક જ છે. આત્મા કહો, પરમાત્મા કહો, પણ જ્યારે આપણે બ્રહ્મ સ્વરૂપને પ્રાપ્ત કરીએ ત્યારે આ બધી ખબર પડે છે. બાકી વાતોએ આ કાંઈ વડા થાય એવું છે નહીં ભગત, બરાબર. તો આ બે મંત્રોનો અર્થ મેં તમને સમજાવ્યો કે ઓહમ ખમ સમ, ઓમકાર છે, ખમ મતલબ આસમાન, સમ મતલબ સર્વસ્વ સમાન જગ્યાએ બધે આસમાનમાં એ ઓમ પથરાયેલો છે, કણકણમાં, અણુ અણુમાં, સ્થાવર જંગમ, જલમાં, થલમાં, ઓમકાર વગરનું એક કણ પણ ખાલી નથી, બધી જગ્યાએ ઓમકાર શબ્દ ગાજી રહ્યો છે. આ ખમ, ખમનો અર્થ આ આસમાન, સમ એટલે બધી બધી જગ્યાએ છે એમ, બરાબર. અને પછી સોહમ, સોહમ બ્રહ્મ સમ, તો સોહમ તું પોતે એક બ્રહ્મ જ છો, પણ સોહમ શબ્દને જાણી પછી બ્રહ્મ સ્વરૂપ બની જા તો એ સમ જ છે, સમ એ સર્વસ્વ જ છે, બધી જગ્યાએ છે. તો આ બે મંત્રોનો અર્થ સમજાવો. તો મેં તમને આ બે મંત્રોનો અર્થ સમજાવ્યો છે, બરાબર, મારી બુદ્ધિ અનુસાર. તો આશા રાખું છું તમારા પ્રત્યે કે તમને સમજાઈ ગયું હશે, બરાબર. તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.